તારો વૈભવ રંગમહેલ, નોકર ચાકરનું ધાડું, મારા ફળિયે ચકલી બેસે એ મારું રજવાડું. જાણીતા કવિ રમેશ પારેખની કવિતાની આ પંક્તિ આજના સમયમાં પણ યથાર્થ છે, કારણ કે પક્ષી પ્રેમીઓ, પર્યાવરણ પ્રેમીઓ આંગણે આવેલી એકાદ બે ચકલીને જોઈને પણ રજવાડા જેવું સુખ અનુભવે છે. એક સમયે વિશ્વનું સૌથી સામાન્ય અને ટોળામાં જોવા મળતું આ નાનકડું પક્ષી આજે ધીમે ધીમે લુપ્ત થવાના આરે છે. આજે વિશ્વ ચકલી દિવસ છે. આવનારી પેઢી ચકલીને જોઈ શકે, ઘરના આંગણાના આ પક્ષીનું જતન અને સંવર્ધન થાય તે માટે લોકજાગૃતિ લાવવા દર વર્ષે વીસમી માર્ચે વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવે છે. અહીં વિડીયોમાં પણ તમે એકાદ બે ચકલીને જ જોઈ શકો છો. ટોળાબંધ ચકલી જોવી દોહ્યલું બની ગયું છે. માણસોની બદલતી જતી જીવનશૈલી, શહેરીકરણ, દેશી નળિયાને સ્થાને છત, પ્રદૂષણ, મોબાઈલ ટાવરો અને વધતી જતી ઊંચી ઇમારતોને કારણે માળો બનાવી ન શકતી ચકલીને બચાવવા આવો આપણે સૌ આપણા ઘરના ફળિયામાં કે અગાસીમાં પક્ષીઘર મૂકી, પાણીનું કુંડું મૂકી, થોડા અનાજના દાણા મૂકી ચકલીને બચાવવાનો સંકલ્પ લઈએ.